હું Surat શહેરનો ડેપ્યુટી મેયર એટલે કે રાજા. સત્તા અમારી, અમે કોઈને પણ ઝુકાવી શકીએ. હવે સત્તાધીશની રાજાશાહીની આ તસવીર જોઈ લો. આ છે સુરતના ડેપ્યુટી મેયર, જે ખુદને પ્રજાના સેવક કહે છે, પરંતુ આજે કાદવમાં પગ ન પડી જાય તે માટે ફાયર બ્રિગેડના જવાનના ખભા પર બેસી ગયા. આનાથી શર્મસાર કરનારી તસવીર ભાજપ માટે બીજી કઈ હોય? કારણ કે જે ભાજપ ખુદને પ્રજાનું સેવક ગણાવે છે તે જ ભાજપના નેતાએ આવી હરકત કરી છે. ઘટના સુરતના પરવટ પાટિયા પાસેની છે, જ્યાં ચાર દિવસથી એક યુવકનો મૃતદેહ ઊંડા પાણીમાં શોધવામાં આવી રહ્યો હતો, જેથી ત્યાં ભાજપના નેતાઓ પહોંચ્યા હતા. ડેપ્યુટી મેયર પણ પહોંચ્યા, પરંતુ ફૂટપાથ પરથી રોડ પર આવવા માટે ત્રણ જેટલા કીચડમાંથી આવવું પડે તેમ હતું અને આવું કરે તો પાટીલ સાહેબના બૂટ બગડી જાય, જેથી સાહેબ ફાયર જવાનના ખભા પર બેસી ગયા. આ શર્મસાર કરતી ઘટના સામે આવ્યા પછી ફાયરકર્મી સાથે અમે વાત કરી તો તેમણે પોતાની નોકરી બચાવવા સ્પષ્ટ જવાબ ન આપ્યો.
હવે એમને કંઈ પગમાં પ્રોબ્લેમ હતો અને થોડો કાદવ કીચડ હતો, એટલે કદાચ વધારે નુકસાન થાય એ રીતે એ બેસી ગયેલા હતા અને થોડો ખાલી બેથી ત્રણ ફૂટ જ એમના ઉપર મૂકી દીધા હતા.
કેમ આવું કરેલું?
હવે એમને પગમાં પ્રોબ્લેમ હશે એટલા માટે. હવે અમે ફાયરના જવાનો છે હવે, એટલે અમારે તો પહેલી ફરજ છે કે રેસ્ક્યુ કરવામાં અમે Surat ફાયર બ્રિગેડના દરેક ફાયર કર્મચારી હોય કે અધિકારી હોય, પીછેહટ નથી કરતા.
સાંભળ્યું ને, જેના ખભા પર ડેપ્યુટી મેયર પાટીલ બેસી ગયા તે પણ સબ ફાયર અધિકારી હતા. એટલે કે સત્તાના પાવરમાં ચૂર પાટીલ સાહેબે સબ ફાયર ઓફિસરની ગરિમાનું પણ ધ્યાન ન રાખ્યું. આ મુદ્દે કોંગ્રેસે પણ આકરા પ્રહાર કર્યા છે.
આજની જે ઘટના બની છે કે Surat મહાનગરપાલિકાના એક કર્મચારીના ખભા પર ડેપ્યુટી મેયર વિક્રમ વેતાળની ભૂમિકા ભજવતા હોય એ રીતે પોતાના કપડાનું ધ્યાન રાખે, પોતાના બૂટ ન બગડે એનું ધ્યાન રાખીને જે રીતનું ફોટો સેશન કરાવ્યું છે, ખરેખર નરેન્દ્ર પાટીલ માટે નહીં પરંતુ શહેરના ભારતીય જનતા પાર્ટીના શાસકો માટે ડૂબી મરવાની વાત છે. આટલા મોટા પદ પર રહીને તમારે લોકોએ તમારી પર વિશ્વાસ કરીને તમને ખોબલે ખોબલા મત આપ્યો હોય ત્યારે આ સમયે તમારે લોકોની સુરક્ષાનું ધ્યાન રાખવા માટે તેઓની વચ્ચે જવું જોઈએ. સુરતના મીડિયાના મિત્રો, કેમેરા મિત્રો ગંદાતા પાણીમાં, કમર સુધી પાણીમાં જઈને લોકોના રક્ષણ માટે લાઈવ કરતા હોય કે Surat મહાનગરપાલિકાનું તંત્ર જાગે એ માટેના પ્રયત્ન કરતા હોય ત્યારે ભારતીય જનતા પાર્ટીના ડેપ્યુટી મેયર એક કર્મચારીને ખભે બેસીને ફોટા પડાવે અને પોતાના કપડાં ન બગડે ધ્યાન રાખે, ખરેખર એની માટે શરમજનક બાબત છે. અને આ બાબતે ભારતીય જનતા પાર્ટીએ માફી માગવી જોઈએ.
અંતે એટલું કહેવું છે કે જેમને કાદવમાં પગ પડવાથી ગંદા થવાનો ડર લાગતો હોય તે ગરીબ પ્રજાના ઉદ્ધારના કામ કેવી રીતે કરી શકે? Shailesh Trivedi, V T V news, Surat.